કૂતરાના જેવું જીવન તે પાપીને મોક્ષ ન મળે. તો જુઓ, ખેતર કે ખળામાં તે કોઈની માલિકી સિવાયના પડી જ રહેલા અનાજના દાણા વાવીને વાવવા તેને ઉછેર કહેવાય છે અને એ જ પ્રકારના દાણાવાળા ડુંડા કે કણસલા વીણી લાવીને તેને સીલને ઋતુ કહેવાય છે. વિના માગે મળે તેને અમૃત કહેવાય છે. માગીને મળે તેને ભિક્ષા કહેવાય છે, તેને મૂત પણ કહેવાય છે. તો ખેતીનો ધંધો કરવો હોય તેને પ્રમોદ કહેવાય છે. વાણી બોલીને સત્ય નૃત્ય કરવો છે તેથી ભલે આજીવિકા ચલાવાય, પણ તે નોકરીને શ્વાન વૃત્તિ કહેવાય છે, કૂતરા જેવું જીવન કહેવાય છે. માટે હાલમાં જે બ્રહ્મજ્ઞાન જાણતા નથી એટલે પતિ અને પત્ની બંને નોકરી કરે છે, તેમાં વળી સરકારી નોકરી કરીને જ જે ધન આવે છે તે તો વધારે પાપીમાં પાપી બને છે. કારણ કે એક રાજા તો દસ હજાર કસાઈ જેવો છે, તેનું ધનથી વધુ પાપ લાગે છે. આ મનુસ્મૃતિ પાના નંબર ચુમ્મોતેર શ્લોક પાંચ છમાં પુરાવો છે. પણ હાલમાં બધાને ભૌતિક ભણીને નીચ નોકરી કરીને કૂતરા જેવું જીવન જીવવું વધુ પસંદ કરે છે. પરંતુ વધુ સારું ગીતા, વેદ વગેરે ધાર્મિક પુસ્તકથી વધારે જ્ઞાન મળે છે. તે ગીતા, વેદ વગેરે ધાર્મિક ભણવામાં ધન ખર્ચવું જ પડતું નથી અને લાભ મોટો થાય છે. તો પોત પોતાના સ્વાભાવિક કર્મ કરવાથી જ મોક્ષ મળે છે. બીજાનું કર્મમાં ભલે પાપ નથી, છતાં પોતાના કર્મમાં ભલે પાપ છે તો પણ મોક્ષ જ મળે છે. હે અર્જુન, પોતાનું કર્મ પાપવાળું હોય તો એ છોડવું નથી. આ ગીતા અધ્યાય અઢાર શ્લોક પિસ્તાલીસથી અડતાલીસમાં પુરાવો છે. તો સ્ત્રીઓને ઘરનું કર્મ કરવું અને પુરુષને ધન કમાવાનું કર્મ કરવું, પરંતુ નોકરી તો કૂતરા વૃત્તિની જેવી આજીવિકા કહેવાય છે. આ મનુસ્મૃતિ પાના નંબર ચુમ્મોતેર શ્લોક પાંચ છમાં પુરાવો છે. તો જેવું અન્ન તેવું મન બને છે, જેવું મન તેવી શ્રદ્ધા થાય છે, જેવી શ્રદ્ધા તેવું જ્ઞાન થાય છે. તો જ્ઞાન પ્રાપ્ત કરી લો ભાઈઓ.